થરાદ ખાતે આઝાદ પત્રકાર એસોસિએશન દ્વારા સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના થરાદ ખાતે હોટલ શિવાય ઇન્ટરનેશનલમાં પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ તેમજ નાયબ પોલીસ અધિક્ષક થરાદ એસ.એ. વારોતરિયાના અધ્યક્ષસ્થાને આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશન ગ્રુપ થરાદનો સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી, જે પ્રસંગે આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશન ગ્રુપ થરાદના પ્રમુખ હાર્દિકસિંહ રાજપૂત, ઉપપ્રમુખ ધ્રુપલ જયસ્વાલ તેમજ તેમની ટીમ દ્વારા આવેલ સંતો મહાત્મા તેમજ સામાજિક સંસ્થાઓના અગ્રણીઓ, ડોક્ટર એસોસિએશન તેમજ થરાદ નગરના વેપારીઓનું સન્માન સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. અને આ કાર્યક્રમમાં સાંસદ પરબતભાઈ પટેલે સંબોધન કરતા પત્રકારોના કામ વિશે માહિતી આપી કે કોરોનાની મહામારી ચાલી, ચિકનગુનિયા હોય, ફ્લૂ હોય, અનેક રોગોનું પ્રમાણ જ્યારે વધે ત્યારે તમારા દ્વારા જાગૃતિ હોય છે. અને હું કાયમ ના માટે કહું છું કે સરકારી યોજનાનો લાભ કે જે તે સરકાર કરે છે ને જે કરવા જેવું છે કે પ્રજામાં અવેરનેસ લાવવાનું કામ પત્રકારોના માધ્યમથી લોકો સુધી પહોંચે છે અને તમારું પેપર વાંચી પણ ખબર પડે કે મારે આવું કંઈ કરવા જેવું છે, તેમજ લોકો સુધી સાચી માહિતી પહોંચે તે કામ પત્રકાર મિત્રો. હું આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશન પત્રકાર પ્રથમ સ્નેહમિલન કાર્યક્રમને બિરદાવી ખૂબ આગળ વધો તેમ ખૂબ પ્રગતિ કરો તેવી શુભકામના પાઠવી. અને તેમણે વધુમાં જણાવતા કહ્યું હતું કે ડૉક્ટર કહે છે કે છાતીમાં દુખે છે પણ ડરવું ન જોઈએ, ત્યારે પત્રકાર કાંઈ કહેતા ડરવું ન જોઈએ. ક્યારેક ક્યારેક મારા પત્રકાર મિત્રો કહે છે કે સાચું લખવું છે પણ કોઈનો ડર છે, ત્યારે સાચું કહેતા ક્યારેક કોઈનો ડર હોઈ ન શકે. ગમે તેવો ચમરબંધી હોય પરંતુ સાચું બોલતા ડરવું ન જોઈએ. વધુમાં જણાવતા કહ્યું કે ચંદ્રશેખર આઝાદના ફોટા સાથે સન્માનિત કર્યા ત્યારે જે આઝાદનો જે વટ છે તે વટ આપણે તે દિશામાં મિત્ર આગળ વધીએ તેમ જણાવ્યું. અને વધુમાં થરાદ નાયબ પોલીસ અધિક્ષક સંબોધનમાં જણાવ્યું કે થરાદ આઝાદ ફિલ્ડ એસોસિએશન ગ્રુપ ખરેખર આઝાદ છે અને દર એક અઠવાડિયામાં પોલીસ અને પત્રકારોની મિટિંગ થતી હોય છે અને કોઈક ને કોઈક પ્રશ્ન હોય તો આવે અને કે સાહેબ, આમાં શું કરવું? પણ ખૂબ પોઝિટિવ લોકો છે. મેં મારી 22 વર્ષની સર્વિસમાં મારે પત્રકારો સાથે વધારે બેઠક હોય પણ આટલા સરસ મજાના પોઝિટિવ પત્રકારો મેં જોયા નથી. પોઝિટિવ કઈ રીતે છે? તે લોકો સાચું છાપે છે, કાંઈ ખોટું છાપતા નથી. જે લોકો કહેતા હોય કે આ ખોટું છે તે જરાય ખોટું નથી. પોલીસ તરીકે હું ખાતરી આપી શકું છું કે પત્રકારો જે છાપે જે બિલકુલ સાચું છે અને સમાજને ખરેખર સાચી દિશા બતાવવાનું કામ કરે છે. વધુમાં જણાવતા કહ્યું કે અમારી પોલીસ ડિપાર્ટમેન્ટને નથી ખબર પડતી તેના પહેલાં તો આ તમામ પત્રકારોને ખબર પડે છે અને પોલીસને જાણ કરે છે. આ વિસ્તારમાં ખૂબ જ જાગૃતિનો અભાવ છે તે વાત સાચી છે, પણ જે આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશનના મિત્ર જે કામ કરે છે તે ખરેખર સલામ છે.
અને આજના કાર્યક્રમ અંતર્ગત પ્રયાગ ગીરી પીર બાપુ, થાવરમઠ ધાનેરા સંત શ્રી રામલખનદાસજી બાપુ તથા ચારડા સંત શ્રી જાનકીદાસ બાપુ ઢીમા તથા મહંત શ્રી ઘેવરદાસજી મહારાજ ભુરિયા તથા સંત શ્રી અંકિતપુરી બાપુ ભાપીમઠ ધાનેરા તથા થરાદ ધારાસભ્ય ઇન્ચાર્જ હેમજીભાઈ પટેલ તથા તાલુકા વિકાસ અધિકારી કાજલબેન આંબલિયા તથા અગ્રણી ડીડી રાજપૂત, થરાદ નગરપાલિકા પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂત તથા અતિત ગુલાબગીરી શાંતિગીરી બુઢનપુર તથા વિક્રમસિંહ દેવુસિંહ રાજપૂત તથા રાઠોડ રવજીભાઈ પી સહિત ડોક્ટર એસોસિએશન સહિત વેપારી એસોસિએશન હોદ્દેદારો સહિત સામાજિક સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પત્રકાર વિશાલભાઈ પ્રજાપતિ, થરાદ, બનાસકાંઠા.